આ બાજુ આઠમા વાળા ધ્યાન આપજો. આપણે ઓજારોની વાત કરી હતી. જો બે ઓજાર તો અહીંયા જ પડ્યા છે, બરાબર? આને શું કહેવાય? કલ્ટી ના કહેવાય લે. શું કરે કામ રાખ?
જમીનમાં વધારે જાય ને ઢેકડો.
જમીન હોય તો આખી આખી જમીનને ઉચકાવે, એટલે જે નીંદણ હોય નીંદણ આખું શું આવી જાય? બહાર આવી જાય, જેથી કરીને સુકાઈ જાય. આપણે જ્યારે ખેડ કરીએ ને એના પછી આનો ઉપયોગ કરવામાં આવે. ખેડમાં શું થાય? ફક્ત એના જે દાંતી છે એ દાંતી જ ચાલે, એટલે ખડ પૂરેપૂરું બહાર ના આવે. પરંતુ આ હોય એટલે આખે આખા ખડને શું કરે? ઉપર લાવે, બરાબર? આ શું છે?
પલાવ.
પ્લાવ. પ્લાવનું કામ શું?
જમીન પોચી કરવાની.
જમીન પોચી કરે, સાથે સાથે જમીનને પલટાવવાનું કામ કરે. નીચે વાળી જમીનને ઉપર લાવે, ઉપર વાળી જમીન નીચે જાય, બરાબર? એટલે આપણને જમીન પલટાવવાનું કામ એ પ્લાવ કરે છે. એના સિવાય આગળ આપણે શીખ્યા કલ્ટીવેટર. ગુજરાતીમાં શું કહેવાય? શું કહેવાય? આ બાજુ આવી જાઓ, ઓય આમ જોતા રહેજો. જેને આપણે દાંતી, ગુજરાતીમાં દાંતી કહેવાય, પણ આપણે કલ્ટીવેટર કહીએ, દાંતી કહીએ છીએ. એ આ જમીન પોચી કરે, ખેડવાનું કામ, બરાબર? જમીનને પોચી કરશે. બીજી વસ્તુ પાછળ છે એને શું કહેવાય? એ કેમ રાખવામાં આવે? હા, ટેફા ભાગવા માટેનું કામ એ સમાર કરે. જ્યારે આપણને ખેડી રહ્યા હોઈએ અને ફરીથી જ્યારે ફેરવવાનું હોય ત્યારે આપણે સમાર પાછળ પાછળ રાખીએ, જેથી કરીને ઢેફા ભાગી જાય અને જમીન કેવી થઈ જાય? સમતલ થઈ જાય. એટલે આ દાંતી આપણે ખેડવા માટે ઉપયોગ કરીએ છીએ, જમીનને પોચી બનાવે છે. પહેલાના સમયમાં દાંતી નથી, શેનો ઉપયોગ કરતા હતા?
બળદ.
હળનો ઉપયોગ કરતા હતા, બરાબર? અત્યારે આપણે આપણે સંચાલિત છે, જેથી કરીને જુઓ પેલામાં ઘણો બધો સમય જતો, આપણને ઘણો બધો સમય વેડફાતો, સાથે પાછળ ચાલવું પડતું. આ એક જ વ્યક્તિ થોડા સમયની અંદર આપણને આ પૂરું કરી નાખે ખેડવાનું, બરાબર? એટલે આપણો સમય પણ બચી જાય અને સાથે સાથે આપણી મહેનત પણ શું થઈ જાય? ઓછી થઈ જાય, બરાબર? ખેડ કરવાના કારણે. એટલે આપણે અત્યારે આધુનિક આપણને આવે છે, બરાબર? હજુ તો વિદેશની અંદર આપણે જો જોઈએ તો વિદેશમાં આનાથી પણ વધારે એક્સ્ટ્રા આપણને મોટા મોટા મશીનો હોય છે, એક સાથે ઘણા બધા ખેડ કરી શકે. એના સિવાય જીપીએસ સિસ્ટમ, બરાબર? જીપીએસ શું કરે કે દાખલા તરીકે આપણે પહેરવાનું છે તો આપણે પહેરીએ તો આમ કદાચ આપણને ડ્રાઈવર એવો હોય કે જેને સીધી ઓ નહીં આવતી, સીધે સીધું નથી આવતું ટ્રેક્ટર, બરાબર? જેથી કરીને આડી અવળી થાય. પણ જો જીપીએસ થી કરેલું હોય તો એક જ લાઈનમાં જાણે આમ દોરીથી આપણે રોપ કર્યો હોય, બરાબર, વાવણી કરી હોય એવું આપણને જીપીએસ થી થાય. હવે જે નવા ટ્રેક્ટરો આવે એમાં જીપીએસ સિસ્ટમ આવે છે, જેનાથી આપણે મોબાઈલ દ્વારા પણ સંચાલિત કરી શકીએ છીએ, બરાબર? શાંતિથી, અવાજ ના હોવો જોઈએ.
કલ્ટીવેટર સાથે સમાર.
જો આ બાજુ પણ જોજો, આ પણ એક પ્રકારનો સંગ્રહ કહેવાય ઘાસનો, બરાબર. હવે આ શા માટે આ રીતે ખડકવામાં આવે? પાણી નીચે પડી જાય, અંદરનું જે આપણને ઉપર પલળે પણ નીચે અંદર હોય એ આપણને ઘાસ પલળતું નથી. એટલે સંગ્રહ કરવાની અંદર નકર બગડી જાય તો પછી આપણે એ ચારો પશુને નાખે એવો રહે નહીં. એટલે વરસાદથી બચવા અને આપણને પશુ આપણને ખાઈ શકે એટલા માટે આપણને એ રીતે એની ગોઠવણી કરવામાં આવે છે. આ રીતે ગોઠવીએ તો શું થાય? પાણી ઉતરી જાય. એટલા માટે જો અહીંયા પ્લાસ્ટિક આપણને પાથરેલું જ છે એ ઢાંકી દેવામાં આવે, નહીંતર શું થાય, પાણી અંદર જતું રહે. પણ એ રીતનું જો ગોઠવણી હોય તો પ્લાસ્ટિક પ્લાસ્ટિકની જરૂર પડતી નથી, કારણ કે ઓટોમેટિકલી પાણી સરકીને બહાર આવી જાય અને અંદરની ઘાસ આપણને એની એ સ્થિતિમાં રહે છે. એના સિવાય અનાજ બાજરી છે. હવે બાજરીને આમ આ રીતે કેમ ખોવાઈ દીધી હે ભાઈ? હા, જો એમને એમ આપણે બોરીમાં ભરી દઈએ, એમને એમ એનો સંગ્રહ કરીએ તો શું થાય? બગડી જાય. પરંતુ આને શું કરવી પડે? દાણો જ્યાં સુધી એમાંથી ભેજ ન સુકાય, ઓય આ બાજુ અવાજ કર્યા વગર, ભેજ જ્યાં સુધી ન સુકાય ત્યાં સુધી એને ભરી ન શકાય. એટલે ભેજ સુકાશે એના પછી એને બોરીની અંદર ભરવામાં આવશે, જેથી કરીને શું થાય, આપણને બગડે નહીં, બરાબર. એના પછી પણ જે અંદર આપણને જે અનાજ એકઠું કરેલું છે તો એની અંદર પણ અલગ અલગ પદ્ધતિઓથી એકઠું કરવામાં આવે. અમુક વખત કદાચ આપણે ખાવાના ખાવા માટે ઘઉં કે બાજરી જ્યારે એકઠી કરતા હોઈએ તો એની અંદર લીમડાના પાંદડા નાખવામાં આવે. એ શા માટે કરવામાં આવે? લીમડાનું પાંદડું કેવું હોય? કડવું હોય, જેથી કરીને એને જીવજંતુઓ જે છે એની અંદર પ્રવેશ ન પામે અને એને બગાડે નહીં. એટલે આપણે એકઠું કરવા માટે અનાજ જ્યારે એકઠું કરતા હોઈએ ત્યારે આપણને એ પ્રકારે એની અંદર નાખવામાં આવે છે, બરાબર, જેથી કરીને એ બગડે નહીં. આ રીતે પહેલાના સમયની અંદર માટીના કોઠારો બનાવવામાં આવતા. પહેલા અનાજ સંગ્રહ માટે આવા પ્લાસ્ટિકો જો હતા હતા જો અત્યારે પ્લાસ્ટિકની થેલી આ આના કરતા પણ જ્યાં જે દાળનો જે કોઠો છે એના કરતા પણ જો પ્લાસ્ટિકની અંદર પેકિંગ કરીને મૂકવામાં આવે તો બગડતું નથી. પણ ક્યારે ન બગડે? ભેજ ન હોવો જોઈએ, બરાબર. જો એની અંદર હવા જાય એવું હોય તો શું થાય? બગડવાના ચાન્સ વધી જતા હોય, બરાબર. એટલે સંગ્રહ પણ એવી રીતે કરવો પડે. બીજું કે અહીંયા જીવજંતુઓ ના આવે એટલે એના માટે જે છે દવા પણ લગાવવામાં આવે, ઉધઈ ન ચડે એના માટેની પણ દવાનો ઉપયોગ કરવામાં આવે, બરાબર, જેથી કરીને વર્ષ સુધી આપણે જો સંગ્રહ કરવો હોય તો પણ આપણે એનો ઉપયોગમાં લઈ શકીએ, બરાબર. એટલે એ રીતે સંગ્રહ કરવામાં આવે છે. પહેલાના સમયમાં કોઠારો માટીના બનાવવામાં આવતા, આવું પ્લાસ્ટિક નહોતું ત્યારે, કોઠારો હતા માટીના. એ માટીની અંદર અનાજ સંગ્રહ કરવામાં આવતું અને ન બગડતું.
બરાબર? અત્યારે આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ કરીએ છીએ એનો સંગ્રહ કરવા માટે. જો એમને બીજામાં તમે કરો તો બગડવાના આપણને સમસ્યા રહેતી હોય છે. એટલે સંગ્રહ પણ આપણને. બીજું કે અહીંયા જુઓ, બધું અનાજ સંગ્રહ નથી થતું, બધો અનાજનો સંગ્રહ કરવામાં આવતો નથી. કે દાખલા તરીકે કોઈ આપણને વાવેતર કર, જો ભાઈ આ શેનું વાવેતર છે, કયો પાક કહેવાય, કઈ કઈ ઋતુમાં વાવેલ કહેવાય, ઋતુ કઈ? ચોમાસામાં થતા પાકને આપણે કયા પાક કહીએ? ખરીફ પાક. બરાબર? એટલે આપણે આ મગફળી એક ખરીફ પાક, બરાબર? અત્યારે એકલી મગફળી નહીં હોય, બીજું પણ વાવેતર આપણને થયેલું હશે, બરાબર? પણ અહીંયા જો મગફળીની વાત કરીએ, હા, અંદર એરંડા વાવેલ ના, એ તો ઉગ્યા હશે, બાકી વાવેતર આવી જાય, એરંડા ઊભા રહે. બરાબર? કે એરંડા એક જ ઋતુમાં પાકતો પાક નથી, એટલે બંને સાથે વાવવા હોય તો પણ થાય. હવે જો પહેલી વસ્તુ કે મગફળીનું વાવેતર શેના દ્વારા કરેલું છે? રોપી હે તો પેરણી દ્વારા, બરાબર, જેને આપણે ઓરણી કહીએ છીએ, એના દ્વારા વાવેતર થયેલ છે.
વાવણી.
હવે જો આપણે અહીંયા થોડા આડા ઊભા છીએ, જો સીધા ઊભા હોઈએ તો આપણને જુઓ સરખા અંતરે આપણને વચ્ચે અંતર સરખું છે. એક ઓ છે, એની બાજુમાં જુઓ બીજી ઓ છે, વચ્ચેનું અંતર જુઓ સરખું જ હશે, કે એવું નથી કે બરાબર.
ઓલી બાજુ તમને સામે દેખાય છે, જો સીધી લાઈન
અહીંયા જો સામે જુઓ સીધી લાઈન દેખાય છે, એક સરખી સીધી લાઈનમાં આપણને બીજ આવેલા હશે. હવે વચ્ચે જગ્યા રે, હવે આપણને જ્યારે વાવેતર કર્યું હશે, આપણે જો પદ્ધતિઓની અંદર વાવેતર કરતા હતા, એના પહેલા જમીનને ખેડવામાં આવી છે. જમીનને પહેલા શું કરવામાં આવે? ખેડવામાં આવે. ખેડ્યા પછી આપણને જે છે જુઓ પહેલા શું કે ખેડ કોના દ્વારા થાય? કયા સાધન વડે ખેડ કરવામાં આવે? કલ્ટીવેટર દ્વારા, બરાબર, જેને આપણે દાંતી કહીએ છીએ, એના દ્વારા ખેડવામાં આવે એક વખત કે બે વખત. કદાચ જમીને પલટાવી હોય તો પ્લાવનો ઉપયોગ કરેલો હોય, બરાબર, એના દ્વારા કરી અને સમારનો પણ ઉપયોગ કર્યો હોય. સમાર શા માટે આપણે?
સમથલ કરવા.
સમતલ કરવા માટે. બીજી વસ્તુ કે કદાચ ખાતર, કુદરતી ખાતર પણ નાખ્યું હોય તો એને ખાતર નાખીને ફેરવ્યું હોય, બરાબર. એટલે પહેલા ખેડ કરવામાં આવે, જમીનને પોચી કરવામાં આવે, પછી ઓરણી દ્વારા, પેરણી દ્વારા પહેરવામાં આવે, બરાબર. હવે જે પહેરવામાં આવે જે એ બીજ, એ બીજ આપણા ઘરના હોતા નથી, અથવા ઘરના હોય તો એ શું કે સંશોધિત કરેલા સર્ટિફાઈડ બીજ નથી હોતા, એટલે અમુક વખત બગડી ગયેલા હોય તો ઉગે નહીં. તો આપણે વાત કરી હતી કે બીજને સર્ટિફાઈડ બીજ હોવા જોઈએ, બરાબર, સંશોધિત કરેલા બીજ આપણને હોવા જોઈએ. એટલે આપણે આજે બીજ લાવ્યા છે એ એગ્રોમાંથી લાવ્યા છે, બરાબર. એટલે એગ્રોમાંથી આપણને કોઈ બ્રાન્ડ હોય, અત્યારે અલગ અલગ કંપનીઓ દ્વારા બીજ આપવામાં આવે, બરાબર, જેમાં અમુક કંપનીઓના બીજ સારા આપણને આવતા હોય, જેનું વાવેતર થતું હોય. અક્ષય છે કે કઈ છે? રેનોની. જો રેનોનો ભાવ બહુ ઊંચો છે, રેનો એક કંપની છે, એનો દાણો ભરાવદાર આવે છે, બરાબર. તો એનું વાવેતર આપણને કરેલ છે સાડત્રીસ નંબર કે વીસ, હા, આ સાડત્રીસ હશે. જો બે નંબરની આપણે અહીંયા વાવેતર થાય મોટા ભાગે, વીસ નંબર, સાડત્રીસ નંબર. હા, જો થોડું વાવેતર વહેલું કરવામાં આવે તો વીસ નંબર, કારણ કે ચાર મહિના ઊભી રહે, બરાબર. અને સાડત્રીસ લગભગ નેવું કે સો દિવસની આપણને પાક હોય, બરાબર. એટલે પાછળથી વાવવામાં આવે તો સાડત્રીસ નંબરનું વાવેતર થાય. એટલે રેનો કંપની છે જે પોતાના બીજને સર્ટિફાઈડ કરેલા, ગ્રેડિંગ કરેલા બીજ આપે, બરાબર. આપણે જો મગફળી થાય તો નાના હોય ને મોટા હોય બીજ, એ ખરખા ના હોય, પરંતુ જે સારા બીજ હોય એમનું જ પસંદગી થઈ અને એનું પેકિંગ કરવામાં આવે, એનું વાવેતર અહીંયા કરવામાં આવતું હોય છે, બરાબર. એ બીજ આપણને વાવ્યા પછી પેરણી દ્વારા વાવીશું, એના પછી જુઓ એકલા બીજ નથી ઉગતા, સાથે નીંદણ પણ થશે, બરાબર. સાથે શું થશે? નીંદણ પણ થશે. પણ એની પહેલા બીજ વાવ્યા પછી શું કરવું પડે? સિંચાઈ આપવી પડે, અથવા તો શું કહેવાય, પેલા સિંચાઈ કરેલી હોય તો ઓરણી દ્વારા આપણને રેલવેલું હોય, પાણી આપેલું હોય તો ડાયરેક્ટલી બીજ ઉગી શકે. પણ જો કદાચ કોરું હોય, જમીનને ભેજ ન હોય તો આપણે શું આપવું પડે? પાણી. કારણ કે ભેજ ન મળે, આ બાજુ ભેજ ન મળે તો બીજ ઉગવાનું નથી. ઉગવા માટે શું જોઈએ? પાણી તો જોઈએ, સિંચાઈ આપવી. અને જેવું તમે પાણી આપશો એટલે એકલો બીજ નથી ઉગતું, બીજની સાથે બીજા પણ નીંદણ ઉગી નીકળે છે. એટલે એના માટે શું કરવું પડે? નીંદણને દૂર કરવું પડે. શા માટે કરવું પડે ભાઈ? નીંદણને દૂર શા માટે કરવું પડે? નીંદણ રાખીએ તો ના ચાલે. જે પાક આપણે
રે હા ના, ઘરે તો ગતું થોપડી પકડવાની નોમ લીધી ને.
એમાં ભાગ પડાવશે,
એ તો હોશિયાર ઘણી છે, પછી એને ઘરે ઘણું પ્રેશર આલવું.
એ પણ જમીનમાંથી ખાતર ખેંચી, પોષક તત્વો ખેંચી લેશે સૂર્યપ્રકાશમાંથી, સૂર્યની ખુરપી વડે, બરાબર, ખરપિયા વડે.
ના, પ્રેશર નહીં હાલતા અમે ઉધારો કીધું ને, પણ એમ કે
હવે ખરપિયો છે બે પ્રકારનો આવે, એક પ્રાણીથી પણ ચલાવી શકાય અને માણસ પણ, એક માણસ આગળ ખેંચે ને એક માણસ પાછળ પકડી રાખે. કેમ કે એમાં આપણને વધારે બળ આપવાનું હતું નથી. એમાં આપણે
આપણને એની મહત્વની વસ્તુ છે એની માવજત કઈ રીતે કરવી. જો અહીંયા જે તબેલો કરેલ છે તો તબેલાની અંદર ઉપર જો ટાંકેલું છે, આપણે પણ ધુમોની અંદર ટાંકેલું ના હોય, બહાર બેસવાનું હોય તો ગંદક મળી રહે, એટલા માટે અહીંયા જો ફુવારાની પણ સિસ્ટમ આપણને ગોઠવાયેલી છે. સાથે સાથે આગળ જો પાણી પાવું ન પડે,
બધા ઉભા રહો, આ લખવાનું છે આપણે.
એને પાણી તો જોઈશે ને, એટલે પાણી ડાયરેક્ટલી જાતે કરીને એની સ્વચ્છતા જળવાય, ખાડા ન પડે, બરાબર. એટલા માટે થઈ અને આપણને તળિયું કરાયેલું છે, જેથી કરીને સ્વચ્છતા રહે તો કોઈ ગંદકી થાય નહીં. જેમ આપણે ઘરે રહેતા હોય તો ગંદકી થાય છે, ગંદકી વગર આપણે રહીએ છીએ. સ્વચ્છ રાખવા માટે પાછું એ પાછું લાવે છે અને ચારે છે પછી એ જવા દે છે, એટલે એની અંદર હોજરી હોય જેમાં સંગ્રહ પામે. એટલે જો તમે બે નિયારો કરશો, બે વખત જો ઘાસ આપશો તો એને ટાઈમ મળી રહેશે વાગોવવાનો, અને જેટલો વાગોવવાનો ટાઈમ મળશે એટલો જે પશુ જે છે સાંજ અને સવાર આપણને જે છે દૂધ જે ઉત્પાદિત કરવાનું છે, દૂધ મેળવવાનું છે એ સારું મળશે.
પણ તમે વધારે પડતું જો નાખ નાખ કરશો તો એને ટાઈમ નહીં મળે વાગોળવાનો, પાચન કરવાનો, જેથી કરીને યોગ્ય આપણને ઉત્પાદન મળી શકતું નથી. બીજું કે સતત એને પાણી, ગરમી તાવ આવતો હોય, એનું જે ઝરણ હોય એ પણ જો એના માટે અલગથી ગોઠવાયેલી છે.
તો એ
અલગ અલગ જો એનું ખાડા કરેલા છે, જેથી ઝરણ જે છે એક બાજુ અહીંયા એકઠું થઈ જાય સાઈડ, અને એ ઝરણનો ઉપયોગ ખેતીમાં કરી શકાય. બરાબર. હવે જો અહીંયા અલગ અલગ પ્રકારની ગાયો પણ છે, જો એમને ખોરાક ખાવા માટે ગમાણ પણ કરેલી. બરાબર. હવે આ ગાયો જો આ ગીર ગાયો છે. આ જે ગાય છે કેસરી કલર આપણને દેખાય રહ્યો, રાખોડી કલર, આ ગીર ગાય છે. બરાબર. પેલી બાજુ જે કાળા રંગની દેખાય છે શંકર ગાય, એચએફ ગાય, અને પેલી ભેંસો છે. બરાબર. હવે જો પશુઓની અંદર પણ પશુઓની અંદર પણ જાત મહત્વની છે. આપણે ગમે એટલા પશુઓ રાખીએ પણ કદાચ જો એવું પશુ હોય કે જેમાંથી આપણને દૂધ ઓછું મળતું હોય તો આપણે ઉત્પાદન ન લઈ.